નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો banasguruvani Education News Banaskantha. મિત્રો, આજે 4 ફેબ્રુઆરી અને 4 ફેબ્રુઆરીનો જે દિવસ છે એ વર્લ્ડની અંદર એક વિશેષ ડે એટલે કે world Cancer Day તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, આપ સૌ જાણી રહ્યા છો કે અત્યારે સમગ્ર ભારતમાં નહીં પણ સમગ્ર વર્લ્ડની અંદર જે Cancer છે એ એક જીવલેણ બીમારી છે અને એવું કહેવાય છે કે દર વર્ષે 7 મિલિયન કરતા પણ વધારે લોકો આ જીવલેણ બીમારીનો ભોગ બને છે. ત્યારે આપ સૌ માટે એ જાણી લેવું જરૂરી છે કે કેમ જ 4 ફેબ્રુઆરીના રોજ આ world Cancer Day ઉજવવામાં આવે છે, એની પાછળના શું કારણો છે અને world Cancer Day એની શરૂઆત ક્યારથી અને ક્યાં શરૂ કરવામાં આવી. તો મિત્રો, આ માટેનો મહત્વનો વિડીયો આપ સૌ માટે આપ જોઈ રહ્યા હતા બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે alok Mishra. તો આવો જાણીએ આ વિગતવાર અહેવાલ બનાસ ગુરુવાણી સાથે world Cancer Day ને લઈને. તો મિત્રો, 1933 ની અંદર સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે યુઆઈઆઈસી ના માધ્યમથી પ્રથમ વખત 4 ફેબ્રુઆરીએ world Cancer Day ઉજવવાની શરૂઆત કરવામાં આવી. એનો મુખ્ય હેતુ એ હતો કે સમગ્ર વર્લ્ડની અંદર જે લોકો આ જીવલેણ બીમારી છે, જે Cancer થી પીડિત છે, એમને એક સહાનુભૂતિ, એક સપોર્ટ મળી રહે અને આ બીમારી વિશે તેઓ વધુ સારી રીતે જાણી શકે એ માટેનો એક પ્રયાસ 1933ની અંદર સ્વિટ્ઝરલેન્ડની જીનીવા ખાતે કરવામાં આવ્યો હતો. અને જે આની સાથે જોડાયેલા સરકારી સંગઠનો છે, સરકારો છે, વિવિધ કન્ટ્રીની સરકારો છે, ત્યાંના એનજીઓ છે, આ બધાને સાથે રાખીને એક Cancer ના રિસર્ચ સંશોધન માટે અને લોકો સુધી સાચી જાણકારી પહોંચાડવા માટે એમણે જે પ્રયાસો કર્યા છે, એમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ એમની કેટલીક ગતિવિધિઓને ફલક તરફ લઈ જવા માટે દર વર્ષે એક નવા થીમ સાથે એમણે અલગ અલગ રીતે પ્રસ્તુત કર્યા છે. ત્યારે આજના દિવસે મિત્રો, જે જીવલેણ બીમારી છે, જે Cancer છે, એ આપણા શરીરમાં રહેલા જે કોષો છે અને આ કોષો અનિયંત્રિત રીતે વધવાથી આપણને Cancer ચોક્કસ થાય છે. અને એના પ્રમુખ કારણોની અંદર આપણે જો કોઈ જોઈએ તો તમાકુ છે. મિત્રો, આપ સૌ જાણી રહ્યા છીએ કે જ્યારે તમાકુનો ઉપયોગ આપણે બધા કેટલાક મિત્રો સરળતાથી કરતા હોય છે, કોઈ તમાકુ બનાવવા માટે, કોઈ ધૂમ્રપાન કરવા માટે, તો આ બધા જે એના કારણો છે એમાં વિશેષ કારણ જે Cancer માટેનું છે એ ધૂમ્રપાન અને તમાકુ. એના સિવાય બીજી રીતે જે દવાઓ પણ આડઅસર કરી શકે છે.
આપણને કોઈ વાગવાથી, પડવાથી કે ખૂન ચડાવવાથી જે ચેપીગ્રસ્ત હોય છે, કદાચ એવું પણ બને કે આપણા જનીનોના કારણે પણ આપણને બીમારી લાગુ પડી શકે છે, જે વારસાઈ અને વારસાગત પણ હોઈ શકે છે. તો ઘણા બધા કારણો છે મિત્રો Cancer થવાના, કેમ કે Cancer જે આપણા શરીરના કોષો છે એ કોષોને અનિયંત્રિત કરી દે છે અને એને ગાંઠ ઉત્પન્ન થાય છે અને આપણે કેન્સરનું સ્વરૂપ ધારણ કરી લે છે. તો મિત્રો, આ કેન્સરથી બચવા માટે આપણે ચોક્કસ આપણા વર્તુળમાં જાગૃતિ ફેલાવીએ અને આજના દિવસે આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ આ world Cancer Day સાથે જોડાઈને કેન્સરથી પીડિત દર્દીઓ પ્રત્યે આપણે એક સહાનુભૂતિ કેળવીએ. એમને સ્પર્શ કરવાથી, એમની સાથે બેસવાથી કે એમની સાથે ભોજન લેવાથી આપણને Cancer થતું નથી. આવી માન્યતાઓ છે, એ ગેરમાન્યતાઓ છે, એને ટાળીએ, દૂર કરીએ અને એક સાચી જાણકારી હું આપને આ વિડીયોના માધ્યમથી પહોંચાડી રહ્યો છું. ત્યારે વિડીયો ગમે તો લોકો સુધી ચોક્કસ આપણે શેર કરીએ. તો મારા આ વિડીયોના અંતે આપણે માત્ર બે જ શબ્દો જે મહત્વના છે, કેમ કે જે તમાકુ છે એ કેન્સરના 75% દર્દીઓ, સાંભળી લેજો મિત્રો, કેન્સરના 75% દર્દીઓ માત્ર ને માત્ર તમાકુના કારણે આવતા હોય છે. જ્યારે આ બાબતે આપણે સમાજમાં જાગૃતતા ફેલાવવાની જરૂર છે. તો મિત્રો, આ હતો મારો મહત્વનો વિડીયો world Cancer Day ને લઈને. તો શોધો ઘણી બધી થઈ રહી છે, આવનાર સમયમાં કેન્સરના ઉપર કાબુ કરવાના પણ પ્રયાસો થઈ રહ્યા છે અને રિસર્ચ ઘણા બધા થઈ રહ્યા છે. છતાંય આપણી જે ટેવો છે, જે અનિયંત્રિત ટેવો છે, ધૂમ્રપાન કરવાની, તમાકુ ચાવવાની, આવી જે ટેવોને ક્યાંક આપણે સ્ટોપ એટલે કે એના ઉપર બ્રેક મારવી પડશે, ત્યારે જ જઈને આપણે સાચા અર્થમાં world Cancer Day 4 ફેબ્રુઆરીની જે ઉજવણી છે એમાં આપણે સહભાગી થવાનો અનેરો આનંદ લઈ શકીશું. તો આવો આજના દિવસે નિશ્ચય કરીએ આપ સૌ અને હું સાથે મળીને કે તમાકુ નિષેધ કરીએ, એટલે કે તમાકુનો ઉપયોગ કરતા લોકો સુધી એક જાણકારી પહોંચાડીએ અને એ તમાકુના કારણે જે કેન્સરમાં વધારો થવાનો છે એમાં ક્યાંક એ લોકોને ઘટાડીને, Cancer ઘટાડીને આપણી હિસ્સેદારી પણ અવશ્ય નોંધાવીએ. તો મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા મુદ્દા સાથે. છતાંય આપણે કોઈ ટોપિક વિશે જાણવાની ઈચ્છા હોય અને આપ કોમેન્ટ કરવા માંગતા હોય અથવા Cancer વિશેના આપના કોઈ અનુભવો હોય તો ચોક્કસથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા મુદ્દા સાથે, એક નવી માહિતી સાથે. ધન્યવાદ.